ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણીના પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી Dr. Kuber Dindor દ્વારા એક અનોખી પહેલ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે all in one mobile application આપવાની યોજના.
નમસ્કાર, all in one online mobile application બુલેટિનમાં આપનું સ્વાગત છે. આજના ડિજિટલ યુગમાં નોકરી મેળવવી એ કોઈ સિદ્ધિ કરતા ઓછી નથી અને એવા સમયે જો યોગ્ય માર્ગદર્શન અને આયોજન સમયસર મળે તો સફળતા માત્ર એક હેતુ નહીં, હકીકત બની જાય છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ માનનીય કેબિનેટ મંત્રી શ્રી Dr. Kuberbhai Dindor તરફથી સંતરામપુર વિધાનસભા ક્ષેત્રના સંતરામપુર અને કડાણા તાલુકાના ગ્રેજ્યુએટ યુવકો અને યુવતીઓને રોજગારીનો અવસર મળી રહે તેવા ઉદ્દેશથી શરૂ થવા જઈ રહી છે એક અનોખી પહેલ, all in one online mobile application, GLCT training centre.
હજારો રૂપિયાની કિંમત ધરાવતી કોર્સની એપ્લિકેશન માનનીય મંત્રી શ્રી Dr. Kuberbhai ડિંડોરના લાભાર્થી જીએલસીટી ટ્રેનિંગ સેન્ટર નંદીસરના સહયોગથી સંપૂર્ણપણે વિનામૂલ્યે હવે ઉપલબ્ધ છે તમારા સ્માર્ટફોનમાં.
આ ટ્રેનિંગ સેન્ટર દ્વારા 17,000થી વધુ યુવક યુવતીઓને નોકરીમાં મેળવી સફળતા. એપ્લિકેશનમાં જીપીએસસી, ડીવાયએસપી, પીએસઆઈ, ફોરેસ્ટ, તલાટી, ક્લર્ક, એસએસસી, અગ્નિવીર સહિત અન્ય સરકારી ભરતી પરીક્ષાઓનો સમાવેશ એક જ એપ્લિકેશનમાં કરવામાં આવ્યો છે. એપની વિશેષતાઓમાં નવી પરીક્ષા પદ્ધતિના આધારિત સંપૂર્ણ અભ્યાસક્રમ, અનુભવી ફેકલ્ટીઓના વિડિયો લેક્ચર્સ, વિષયવાર PDF material, topic wise test અને મોક ટેસ્ટ, લેટેસ્ટ જનરલ નોલેજની સુવિધા અને સૌથી મહત્વનું, વધુ પડતા ખર્ચમાંથી મુક્તિની સાથે અતિમૂલ્ય સમયની પણ બચત. ઉપરાંત ઉમેદવારો ઘરે બેઠા તેઓના અનુકૂળ સમયે એક કરતાં વધુ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી એકસાથે કરી શકે છે. અઘરા લાગતા વિષયોના અનુભવી ફેકલ્ટીના લેક્ચર્સ પણ એક કરતાં વધારે વખત જોઈને સારી અને સુઘડ તૈયારી કરી શકે છે. ઓનલાઈન અભ્યાસ થકી મોક ટેસ્ટો દ્વારા ઉમેદવાર સમગ્ર ગુજરાતના ઉમેદવારોની સરખામણી થકી તેમનું સ્વમૂલ્યાંકન પણ કરી શકે છે, જેનાથી અંતરિયાળ વિસ્તારોના યુવાઓ પોતાના ગામમાંથી જ ટેકનોલોજીના સથવારે સ્માર્ટફોન થકી સરકારી નોકરીની તૈયારી કરી શકે છે.
તો એપ્લિકેશન મેળવવા માનનીય મંત્રીશ્રીના કાર્યાલય ઉપરથી નિયત ફોર્મ ભરી તરત જ નામ નોંધાવો અને મેળવો GLCT all in one mobile application, જે મજબૂત તૈયારી, સુનિશ્ચિત સફળતા અને કરશે તમારા સપનાને સાકાર.